નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સહ્યાદ્રીની ગિરિમાળામાં પાંગરેલી ઐતિહાસિક નગરી વાંસદાની. આપણું ગુજરાત એક એવો પ્રદેશ છે જ્યાં દુનિયાભરની સંસ્કૃતિઓ એક થઈ જાય છે. આજે હું આપણા વિસ્તારની એક એવી જ સાંસ્કૃતિક રજવાડી નગરીની વાત કરવા જઈ રહ્યો છું જેને આપણે વાંસદા શહેર તરીકે ઓળખીએ છીએ. સમગ્ર આદિવાસી વિસ્તાર ધરાવતો આ પ્રદેશ ખૂબ જ સુંદર છે. આ ગામને ફરતે નાના નાના ડુંગરાઓ અને નદીઓ એની સુંદરતામાં વધારો કરે છે. વાંસદા એ નવસારી જિલ્લાનું મહત્ત્વનું નગર છે. કેટલીય ઐતિહાસિક ઘટનાઓના સાક્ષી બનેલા આ નગરનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. પ્રાચીન કાળથી જ આ નગર પર અલગ અલગ રાજવીઓએ શાસન કર્યું છે. વાંસદાનો ઇતિહાસ 700 વર્ષથી પણ જૂનો છે અને એનો ઉલ્લેખ ajmalgadh પર આવેલા પારસીઓના કીર્તિસ્તંભ પર પણ જોવા મળી જાય છે. વર્ષો પહેલાં આ વિસ્તાર સંપૂર્ણ વન પ્રદેશ હતો અને અહીં ભીલ રાજાઓનું શાસન હતું. તેમાંથી એક વાંસિયા ભીલનો ઉલ્લેખ પણ ઇતિહાસમાં જોવા મળે છે.
હવે વાંસદા ગામ મારા જાણમાં લગભગ 8 કે 9 પેઢી પહેલાં અહીંયાના જે મૂળ વતનીધારીઓ છે એમને Raja લાવેલા. તે પહેલાં વાંસદાની રાજધાની નવાનગર હતી અને ત્યાર પછી એમણે વાંસદા પ્રોપરમાં આ ગામ વસાવ્યું.
હાલના વાંસદા પહેલાં જે એની રાજધાની હતી એ નવાનગરમાં હતી અને આજે પણ નવાનગરમાં એનું એકમાત્ર બચી ગયેલ મંદિરનું ખંડેર જોઈ શકાય છે.
આ અમારે ઘરની બાજુમાં છે ને Raja વખતનું છે, પણ એકદમ ખંડેર જેવું છે. એની સાફ સફાઈ કરીએ અમે.
વાંસદા ગામ આજે તાલુકો છે. આઝાદી પછી વાંસદા ગામને સુરત જિલ્લાના એક તાલુકાનું બહુમાન મળ્યું. સુરત જિલ્લામાંથી વલસાડ જિલ્લો છૂટો પડ્યો અને વાંસદા વલસાડ જિલ્લાનો તાલુકો બન્યો. વલસાડ જિલ્લામાંથી નવસારી જિલ્લો બન્યો અને હાલે વાંસદા નવસારી જિલ્લાનો એક તાલુકો છે. વાંસદામાં તમામ સરકારી કચેરીઓ આવેલી છે. વાંસદા ગ્રામ પંચાયત, પોલીસ સ્ટેશન, તાલુકા સેવા સદન, તાલુકા પંચાયત અને ન્યાયાલય.
વાંસદા ગામની જો વાત કરીએ તો વાંસદા ગામ એક રજવાડી નગરી છે અને વાંસદા ગામની વસ્તી આશરે 25,000 જેટલી આવેલી છે અને તેનું વાંસદાનું કુલ ક્ષેત્રફળ 588 ચોરસ મીટરમાં આવેલું છે.
આજે આપણે જે વાંસદા નગરને જોઈએ છીએ એ આધુનિકતામાં અગ્રેસર અને વિકાસશીલ છે. આજે એના મુખ્ય માર્ગો પર સતત વાહનોનો ધમધમાટ જોઈ શકાય છે. આજે વાંસદા આદિવાસી વિસ્તારનું એક વ્યાપારિક કેન્દ્ર છે. શિક્ષણની દ્રષ્ટિએ પણ વાંસદા નગરની સારી એવી નામના છે. અહીં પ્રાથમિક શાળા, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જેવા સંસ્થાનો આવેલા છે, જ્યાં કન્યા અને કુમાર બંનેને સમાન રૂપે તાલીમ આપવામાં આવે છે.
અમે પેલા છે ને તો જૂના ડેપો પર કન્યા શાળામાં ભણતા હતા. પછી ત્યાંથી અમારું ભણવાનું પૂરું થયું એટલે પછી બીઆરસી ભવનની પાછળ કન્યા શાળા આવી ગઈ. મેં 7 સુધી ભણી હતી. પછી સાતમું પાસ થઈ ગઈ ને પછી હાઈસ્કૂલમાં આવી હતી, ત્યાં પછી એક જ મહિનો ગઈ.
વાંસદાના 20મા શાસક પ્રતાપસિંહજી હતા. તેમણે વાંસદા નગર અને રાજ્યમાં ઘણા બધા લોકોપયોગી કાર્યો કર્યા હતા. પરિણામે એમને 1877માં બ્રિટનની મહારાણી વિક્ટોરિયાએ કેસરી હિન્દનું બિરુદ આપ્યું. એમનો શાસનકાળ વાંસદા રજવાડાનો સ્વર્ણિમ યુગ પણ કહી શકાય. આજે આપણે જે પ્રતાપ હાઈસ્કૂલ અને કોટેજ હોસ્પિટલ જોઈ શકીએ છીએ એ એમના પુત્ર ઇન્દ્રસિંહજીએ તેમના પિતાશ્રી પ્રતાપસિંહજીની યાદગીરીમાં બનાવડાવી.
મારું નામ અનુપસિંહ ઝીણાબાવા સોલંકી.
હાલ મારી ઉંમર 95 વર્ષની છે અને દિવાળી પર મારું 96 વર્ષ બેસવાનું છે. મેં વાંસદામાં ત્રણ રાજાઓની, ત્રણ પેઢીના રાજાઓને જોયા છે. પહેલાં ઇન્દ્રસિંહ મહારાજા સાહેબ, પછી દિગ્વિજયસિંહજી અને હાલમાં જયવિજયસિંહજી છે. વાંસદા રજવાડું નાનું હતું, 87 ગામ હતા, પણ શાસન બહુ સુવ્યવસ્થિત હતું કે આ આઝાદીની લડતમાં વાંસદાના રાજવીઓનું બહુ મોટું યોગદાન છે. 1936માં જ્યારે સુભાષ બાબુ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખ બન્યા ત્યારે સુભાષચંદ્ર બોઝ માટે વાંસદાના રાજવીએ 51 બળદ અને ઐતિહાસિક રથ મોકલ્યો અને હરિપુરા કોંગ્રેસમાં વાંસદાના રાજવીએ મોકલેલા રથમાં સુભાષચંદ્ર બોઝ ફર્યા. વાંસદાના રાજવી દિગ્વિજયસિંહજી જ્યારે ગાદી પર બેઠા ત્યારે ગાંધીજી એમ કીધું, રજવાડા મટી ગયેલા હતા, છતાં ગાંધીજી એમ કીધું ઇન્દ્રસિંહ રાજાને કે મારે તમારા નવા રાજાને મળવું છે. એટલે દિગ્વિજયસિંહજીને મળવા માટે ગાંધીજીએ દિલ્હી બોલાવ્યા. જોગાનુજોગ તે દિવસે સોમવાર હતો એટલે ગાંધીજી મૌન પાળતા હતા અને વાંસદા રાજવી દિગ્વિજયસિંહ પહોંચી ગયા. ગાંધીજી વિચાર પડ્યો, શું કરું? તો આટલી આમ જે કાપી લીધી તે લખીને આવ્યું. ગાંધીજીએ પોતાના અક્ષરમાં લખ્યું કે રાજવી બન્યા છો તો રામરાજ ચલાવજો. આ ગાંધીજીની વાંસદાના રાજવી પ્રત્યેની લાગણી.
વાંસદા નગર પર અલગ અલગ રાજવીઓએ વર્ષો સુધી શાસન કર્યું અને દરેક શાસકે પોતાના શાસનકાળ દરમિયાન નગરને વિકસિત કર્યું અને પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું. આજે જે નગરને જોઈ રહ્યા છીએ એ નગરને સુનિયોજિત ઢબથી વિકસાવવા તે સમયના દરેક રાજવીની મહત્વની ભૂમિકા રહી છે.
આ ગામ વસાવ્યું તો તે સમયની જે નગર રચના કે જે આજની નગર રચનાને પણ આમ યાદ અપાવે તેવું છે એમ. દરેક જગ્યાએ કાટખૂણે રસ્તા, ચાર ચાર રસ્તા, ચાર રસ્તાઓનું અંતર, પછી છે જ પ્રમાણે બધા ફળિયા, વસ્તીના ધોરણે અલગ અલગ ફળિયા, બ્રાહ્મણ ફળિયું, શંકર ફળિયું, માછીવાડ, મોલદાર લાઈન અને એમના જે રખેવાળો અને કામદારોને લાવેલા એમના માટે પણ અલગ વસાહત બનાવેલી. અને તે પ્રમાણે તે સમયે કન્યા શાળા, કુમાર શાળા અલગ અલગ ભણવા માટેની વ્યવસ્થા પણ કરેલી. પછી અત્યારે હાલમાં કાર્યરતમાં શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા કે જે પણ એમનું જ મકાન અને આખું ગામ જ્યારે એમણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને મર્જર થયું ત્યારે એમણે સોંપી દીધેલું.
હા.
10 કે 15 ઘર પછી એક એક મોટી ગલી કે જેમાંથી મોટી ટ્રક કે બસ પણ જઈ શકે તે પ્રમાણે તે વખત વ્યવસ્થા હતી.
હા.
4-5 ઘરો પછી નાની ગલી, એટલે શા માટે કે ઇમરજન્સીમાં કંઈ થાય, કંઈ કુદરતી હોનારત થાય, આગ લાગે કે ગમે ત્યારે, તો એમાંથી સરળતાથી બધા પહોંચી શકે તે પ્રમાણે.
બહાર નીકળી શકાય.
ગામની વચ્ચોવચ્ચ આજની તારીખમાં પણ ટાવર બનાવવામાં આવેલ છે, જે લગભગ 75 ફૂટની ઊંચાઈ હશે. એમના જે પ્રાણીઓને જેના મૃત્યુ થતા કુદરતી, એમને છે તે દાટવા માટે જે જગ્યા બનાવેલી તે ગામ ગોળપુડિયા. એમના મહેલમાં અલગ અલગ તજજ્ઞ સંગીતકારો, ત્યાર પછી છે તે કુસ્તી, મલ્લયુદ્ધ, તેના પણ સ્પેશિયાલિસ્ટો હતા તે સમયના.
હા. તે સમયે.
તે સમયે ટપાલની પણ વ્યવસ્થા હતી. તો ટપાલની વ્યવસ્થામાં એવું કે ત્યારે વાહનોને એવું કંઈ નહીં, તો એવા ટપાલી નિમેલાય તેને છે તે એક ઘૂઘરો બાંધે અને એક એને દંડ આપે ને એને તે કંઈ ટપાલ હોય તે ઠેલો આપે ને તે પછી ધીરે ધીરે દોડતો દોડતો જાય એનું નિર્ધારિત અંતર હોય ત્યાં, ને પછી બીજાને કે ત્રીજાને આપવાનું હોય તો આપે. તે પ્રમાણે તે સમયે ટપાલની વ્યવસ્થા હતી. એટલે પેલો ઘૂઘરાનો અવાજ આવતો જાય ને એ પ્રમાણે થતું હતું એમ. વાંસદામાં ઇલેક્ટ્રિસિટી બહુ ઘણી વહેલી આવેલી. એ રાજાનું પોતાનું હતું પાવર સ્ટેશન. એની જગ્યા પણ હાલમાં એમના કબજામાં છે, એટલે રાજા પાસે. તો એ ત્યાંથી લાવેલા બીલીમોરા સિટીમાંથી, ને બીલીમોરાથી નેરો ગેજ ટ્રેનમાં Unai લાવ્યા. ઉનાઈથી જ્યારે કાઢવાના ત્યારે મશીન મોટું અને પેલી જગ્યા નાની હતી, તે સમયે તોડવામાં આવેલું ને પછી એ લાવ્યા. તે સમયે વાંસદામાં વીજળી હતી.
તે સમયની કેટલીક ઇમારતો આજે પણ અડીખમ ઊભી છે અને પોતાના ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. દત્ત મંદિરની બાજુમાં આવેલું પ્રમોદ વિલા, ગાંધી બાગની સામે લાલ બંગલો અને સફેદ બંગલો અને વાંસદાની આન બાન અને શાન સમો રાજમહેલ આજે પણ આપણે જોઈ શકીએ છીએ.
આજે રાજાશાહી તો નથી રહી, પણ એ રાજવીઓના વંશજો આજે પણ વાંસદા ગામમાં વસે છે.
1813માં બનેલું આ બિલ્ડિંગ છે. આજે એને 113 વર્ષ. ત્યાર પછી હાઈસ્કૂલ બનેલી. હાઈસ્કૂલ બી 1820માં બનેલી. એ પ્રતાપસિંહજી મહારાજના નામથી બનેલી અને પ્રતાપસિંહજી જે અમારા દાદા બાપુ થતા, એમના પુત્ર ઇન્દ્રસિંહજી, પ્રવીણસિંહજી, નટવરસિંહજી અને કિશોરસિંહ, ચાર દીકરાઓ હતા. ત્યાર પછી ઇન્દ્રસિંહજીના દિગ્વિરેન્દ્રસિંહજી અને વાંસદાનું ડેવલપમેન્ટ ઇન્દ્રસિંહજી મહારાજ તરફથી થયેલું હતું. સ્પોર્ટ્સમાં એમને શોખ હતો એટલે ક્રિકેટનું બી ગ્રાઉન્ડ એમને ફ્રી ઓફ ચાર્જ આપેલું, ગાંધી મેદાન, અને જેમાં એક જેક વાંસદાને એક સપૂત જયકિશનનું પૂતળું પણ મૂકવામાં આવેલું, જે વાંસદાના સંગીતકાર હતા અને એમને ઇન્દ્રસિંહ મહારાજે મુંબઈ મોકલી અને સંગીતનું જ્ઞાન મેળવેલું.
આજે આપણે વાંસદાના ઇતિહાસ વિશે વાત કરી રહ્યા છીએ તો વાંસદાના અનમોલ રતન એવા મહાન સંગીતકાર જય કિશનને કેમ ભૂલાય? આ એ જય કિશન છે જેમને આખી દુનિયા શંકર જય કિશનના નામે ઓળખે છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આ નામ ખૂબ જ મોટું છે. એમનો જન્મ 4 નવેમ્બર 1929માં દાયાભાઈ પંચાલના ઘરે થયો હતો. એમણે ભારતીય સિને જગતમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું. ફિલ્મના શોમેન કહેવાતા રાજ કપૂરની ફિલ્મ બરસાતથી એમણે પોતાની કારકિર્દીની શરૂઆત કરી. લતા મંગેશકર, મોહમ્મદ રફી, મુકેશ અને કિશોર કુમાર જેવા શ્રેષ્ઠ ગાયકો સાથે પણ એમણે કામ કર્યું. 9 વખત ફિલ્મફેર એવોર્ડ પણ મેળવ્યો. આ સંગીતકાર બેલડીને 1968માં ભારત સરકાર દ્વારા પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. જયકિશનનું અવસાન 41 વર્ષની વયે 12 સપ્ટેમ્બર 1971માં થયું હતું. 2013માં ભારત સરકારે આ સંગીતકાર બેલડીના ચિત્રવાળી ટપાલ ટિકિટ પણ બહાર પાડી. ગાંધી મેદાનમાં એમની પ્રતિમાનું સ્થાપન પણ કરાયું છે. આજે તો એમનું ઘર વાંસદામાં નથી, પણ એ જગ્યાની મુલાકાત અમે લીધી જ્યાં એમનું જૂનું ઘર હતું. Raja ઇન્દ્રસિંહજીએ 12મી ફેબ્રુઆરી 1948માં પોતાના જીવતે જીવ કુંવર દિગ્વિરેન્દ્રસિંહજીને ગાદીએ બેસાડ્યા. રાજ્યાભિષેક સમયે કુંવર દિગ્વિરેન્દ્રસિંહજીની ઉંમર માત્ર 20 વર્ષની હતી. એમનો શાસનકાળ ખૂબ જ અલ્પ સમયનો રહ્યો હતો. ત્યારબાદ ભારતના 562 રજવાડાઓનો અખંડ ભારતમાં વિલય કરાયો. ભારતના એ છેલ્લા હયાત રાજવી હતા જેમણે એકીકરણના કરાર પર હસ્તાક્ષર કર્યા હતા.
ઇન્દ્રસિંહજીના પુત્ર દિગ્વિરેન્દ્રસિંહજી એમને જ્યારે છેલ્લા Raja તરીકે સાઇન કરેલી, સ્ટેટો મર્જર થયા ત્યારે, ત્યાર પછી એમને ઘણા વર્ષ થોડા વખત રાજ કરીને પ્રજા જોડે એક લાલજી મહારાજ તરીકેનું નામ ઉલ્લપણું એમનું હતું. અને ત્યાર પછી એમના બે દીકરાઓ, અત્યારના મહારાજા જયવીરેન્દ્રસિંહજી છે, પછી એમના નાના ભાઈ અમરેન્દ્રસિંહ છે, બંને ભાઈઓ દિગ્વીર પેલેસમાં રહે છે. એમાં એક સૃષ્ટિ સૌરભ કરીને એક પુસ્તક લખેલું છે. એમાં જ બધી કયા કયા કાયદાઓ હતા, કયા કયા ઉણપ હતી, સબસિડી કેવી રીતે આપતા, એ બધાનો ઉલ્લેખ કરેલો છે.
દેશના આઝાદ થતાં જ રાજાશાહીનો અંત આવ્યો અને સરકાર દ્વારા દેશી રાજાઓને સાલિયાણા બાંધી આપ્યા અને તેની સાથે જ એમની મિલકતો સરકારને હસ્તગત થઈ ગઈ. એવું જ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની બાબતે પણ થયું. નવતાડથી લઈને નાની Waghai સુધી અને સાદરદેવી ગામ સહિત અંબિકા નદીનો કિનારો 24 ચોરસ કિલોમીટર જેટલા ક્ષેત્રફળ ધરાવતો આ જંગલ વિસ્તાર Raja દિગ્વિરેન્દ્ર સિંહજીએ ભારત સરકારને આપી દીધો, જે સંરક્ષિત વનની શ્રેણીમાં આવે છે.
વાંસદા ગામ જ્યારે રાજાએ વસાવ્યું ત્યારે દરેક ધર્મ અને જ્ઞાતિના લોકો અહીંયા રહેતા હતા. પણ જે કુંભાર ખરા, કુંભાર એટલે પ્રજાપતિ, કે એ લોકો અહીંયા વાંસદા રહેતા નહીં, નાઇટ નહીં રહેતા. કદાચ પોતાનો ધંધો કરવા આવે તો સાંજે પાછા રિટર્ન થઈ જાય. એની માન્યતા એવી હતી કે વાંસદા અમને ધારતું નથી. એ જે આઝાદી પહેલા જે ચળવળ થયેલી આઝાદીના માટે, તો બારડોલીના વિસ્તારમાં, એટલે કે બારડોલી તાલુકો, એના મોતા, ટુંડી, પછી દિગસ, કોરણા, ત્યાંના જે લોકોએ ત્યાં આઝાદીના માટે જમીન છોડી દીધેલી ને તેમને વસાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ, એમને Raja સાથે બહુ સારો ઘર જેવો સંબંધ હતો અને એમનું માનતા, એટલે એની અગેન્સ્ટમાં ત્યાં એમણે જે બલિદાન આપ્યું જમીનનું, તે સીતાપુર, મહુવાસ, મનપુર, ત્યાં બધા જે વસે કણબી પટેલ છે એ લોકો, તે લોકો ત્યાંથી વસીને ત્યાંથી છોડીને અહીંયા આવેલા અને સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી Raja એમને અહીંયા એટલી જે જમીન એ લોકોની થઈ લોસ તેટલું અહીંયા એ કરી આપેલું છે.
રાજાશાહી વખતે કલા ઉપર વિશેષ ભાર મૂકવામાં આવતો. ભાટ ચારણ કે બારોટ રાજાઓની વીરતા તેમજ પરાક્રમ ગાથાને સાહિત્યિક રચના કે કાવ્યના માધ્યમથી વર્ણવતા અને રાજ દરબારમાં એમનું વિશેષ સ્થાન રહેતું.
દરેક રાજાના રાજ દરબારમાં બારોટોને રાખવામાં આવે. શા માટે કે જ્યારે કઈ યુદ્ધ થાય ત્યારે યુદ્ધના સૈનિકોને ને એ બધાને છે તે પાનો ચડાવવા માટે એ લોકો એ લોકોની ભાષામાં, એટલે કે એના માટે ગાય છે. તે લોકોની આજની અટક છે દસંધી. હવે અત્યારે તો 4-5 જ ફેમિલી રહ્યા છે. અને એ પણ બધા મહારાજ જોવા. અને તે સમયે વાંસદાના રાજાએ પોતાની કુળદેવી વીરેશ્વરી માતાનું મંદિર જે આજે મોજૂદ છે ગળી ધર્મશાળા પાસે, ગળી ધર્મશાળા એ વાંસદા હિન્દુ ટ્રસ્ટને આપેલી, જે અત્યારે કોઈ જરાક મંદિર બનાવ્યું છે.
અહીં દરેક જાતિ, ધર્મ કે પંથના લોકો વસે છે.
તે એ આ સપ્તાહ ચાલુ કરેલી કે આજે 154, આ 54 વર્ષમાં બેસવાનું. આ લગભગ આ રાજ વખત એટલે તમને કહ્યું કે આ એણે બનાવેલું ઇન્દ્ર પ્રતાપસિંહજીએ અહીંયા આવેલા, અહીંયા રહેલા ને પછી આ મંદિરની સ્થાપના કરી એમણે.
આ મંદિર Raja રજવાડા વખતનું છે. 800-900 વર્ષ થઈ ગયા આ મંદિરને. લગભગ લોકો સેવા આસ્થાને ધર્મ પૂજા કરવા આવે છે બધા.
આ રામાનંદજી મહારાજ અહીંયા આખા ગામને નદીમાંથી તપેલામાં પાણી ભરાવીને તેનું દૂધપાક ને માલપુરા ખવડાવ્યા. હવે એમણે કેવી રીતે કે કઈ એમની શક્તિ ઉપરવાળાની, કારણ કે એ તો એ હતા ગુરુ, એટલે બહુ મોટા સ્વામી હતા, એમ સંત હતા મોટા એવા. એમણે આ એમણે કહેલા અહીંયા બેસતા તપ કરવા આ જગામાં.
આજે કેટલાક બાંધકામો સંપૂર્ણપણે નાશ પામ્યા છે, જ્યારે કેટલાક આજે પણ અડીખમ ઊભા છે. એમાંનું એક બુરજ આજે પણ જોઈ શકાય છે. વાંસદા ગામનું નામ આવે એટલે આપણી આંખની સામે પહેલાં તો વાંસદા ગામનો ટાવર જ દેખાય અને એ ટાવર આખા વાંસદા નગરની ઓળખાણ છે.
હાલમાં તમે આ બાગ જોઈ શકો છો કે બાગ પહેલાં જે હતો તે ખંડર હાલતમાં હતો. ત્યાર પછી અમે આખું નવીનીકરણ કરીને હાલમાં બાગ તમે સુંદર રીતના જોશો કે બાગ કેવો સુંદર દેખાય છે.
પ્રતાપનગરથી વાંસદાની હદ શરૂ થાય અને અહીંયા જ ગામમાં આવવાના હોય તો પેલી જે મેં તમને વાત કરી ને કે દરેકને પૂછવામાં આવે નામ, ઠામ, સરનામું, તમે ક્યાંથી આવો છો, કોના ત્યાં જવાના છો, કેટલા દિવસ રહેવાના છો, તે પ્રમાણે એ બધું નક્કી થાય. ત્યાર પછી એ વ્યક્તિ પરત ગઈ કે નહીં એની તપાસ થાય. આ તપાસ આજે આ પ્રથા નેપાળમાં છે. એ જ પ્રમાણે ભિક્ષુકો, જે લોકો ભીખ માંગીને પછી રહી ક્યાં તે પ્રોબ્લેમ આવે, તો એમના માટે ગામની બહાર એટલે કે નાકે છે તે એવું મકાન બનાવેલું હતું નાનું સરખું, લગભગ મારા જોવામાં 40 બાય 20 કે એવું થયું હશે, 40-25. આજે તો ત્યાં માનવ વસ્તી બધી થઈ ગઈ ને મકાનો બની ગયા એટલે નહીં મળે. ખરેખર તે બી રાખવું જોઈએ હતું મારા હિસાબે. તો ભિક્ષુકો ભિક્ષા માંગીને ત્યાં પોતાનું રસોઈ પાણી કરે અને ત્યાં લોકો રહેતા હતા. એવું. પછી તે ભાઈઓ હોય કે બેન હોય તે પ્રમાણે.
ને એ જગ્યાનું નામ?
એનું અત્યારે તો છે ને તે આંબાવાડી ગઈ છે. તે સમયે તો ભૂખડિયું કહેતા. ભૂખડિયું.
આજના બદલાતા પરિવેશમાં દરેક ક્ષેત્રમાં બદલાવ જરૂરી છે. આમાંથી વાંસદા નગર પણ બાકાત નથી. સમયની માગ પ્રમાણે આ નગરે પોતાને ઢાળી લીધું છે, પણ વાંસદા નગરની સાચી ભવ્યતા એના અતીતમાં સમાયેલી છે. માટે આપણા સૌનું એક કર્તવ્ય છે કે વાંસદાની ઐતિહાસિક ધરોહરોને સાચવવાનું, જેથી આપણા વાંસદાના ભવ્ય ઇતિહાસના સંભારણા યથાવત રહે. તો મિત્રો, આ હતી વાંસદા નગર વિશે કેટલીક રોચક માહિતી.